નમસ્કાર વોઇસ ઇન્ડિયા ટીવી માં આપનું સ્વાગત છે હું છું રશ્મિ રાણા એક નજર આજના સમાચારો પર હું જાડેજા પરેશ સે બનુબા સરપંચ સંગઠન પ્રમુખ અબડાસા તાલુકો અને સરપંચ સળોસરા જૂથ ગ્રામ પંચાયત આજ રોજ એટલે કે મા ન્યૂઝ હોય કે કોઈ પણ મીડિયા સમક્ષ આજે લેટર પણ મે મોકલ્યો છે પણ અમારા સળોસરા માં આવેલ લગભગ પાંચેક ઉદ્યોગો બેન્ટોનાઇટ ના ઉદ્યોગો માં લગભગ છેલા કોઈ દસ વર્ષ થયા હશે કોઈ આઠ વરસ થયા હશે કોઈ સાત વરસ થયા હશે એને જમીન કરાવ્યા પછી મોટા મોટા બાંધકામ એટલે કે પાંચ હજાર ફૂટ દસ હજાર ફૂટ વીસ હજાર ફૂટ એવા બાંધકામ થઈ ગયા છે પણ આજ સુધી એને થયા પછી એની બાંધકામની મંજૂરી પંચાયતને આપવાની થતી હોય છે પણ હજી સુધી કોઈ પણ ઉદ્યોગવાળાએ અમારી પાસે કોઈ નકશો પ્લાન્ટ મૂકેલ પણ નથી અને કોઈ મંજૂરી લીધેલ પણ નથી અને બધા બાંધકામ થઈ ગયા છે બાંધકામ પાછળ આજે દસ હજાર કે પંદર હજાર ફૂટ બાંધકામ હોય અને એનું જો ટેક્સ આપણે દસ કે પંદર રૂપિયા નાખીએ તો પંચાયતની આવક દર વર્ષે એટલે કે ચાર પાંચ લાખ રૂપિયા જતા હોય છે એનો વ્યવસાય વેરો હોય મિલકત વેરો હોય એમાં જે માણસો કામ કરે છે એ પણ ક્યાંના છે અને ક્યાંના રહેવાસી છે એ અમને ખબર નથી ને અમારા વિસ્તારમાં કામ કરતા હોય ક્યારેક કાંઈક પણ અજૂગતું બનશે તો એ માણસો ત્યાં નહીં હોય તો માણસોની પણ ફાઇલ એમને નિભાવવાની હોય પંચાયતને પણ જાણ કરવાની હોય પોલીસ ખાતાને પણ જાણ કરવાની થતી હોય છે માણસોની પણ તો એવી કોઈ અહીંયા કોઈ મંજૂરી લેવામાં જ નથી આવતી એટલે કે સરકાર શ્રીના નિયમને નેવે મૂકી અને આ બધા ઉદ્યોગો ચાલતા હોય છે જો ઉદ્યોગો ગ્રામ પંચાયતને સરકાર સદ્ધર બનાવવા માગતી હોય અને અત્યાર સુધી સરકાર ગ્રામ પંચાયતના હિતમાં નિર્ણય લેતી હોય છે પણ આ ઉદ્યોગવાળા બધા બેફામ એટલે કે જેને કહેવાય કે ખનીજ ચોરો જે જેને મજા આવે ત્યાંથી ખનીજ કાઢી લઉં અને જેને મજા આવે ત્યાં વેચી દેવું આ બધી આ સરકારમાં સરકારની પડદા પાછળની કામગીરી થતી હોય અને સરકારના આ ઘણા અધિકારીઓની જો એમાં ક્યાંક આંખાડા કાન કરતા હોય તો અમારી સરપંચ તરીકે મારી એક જ માંગ છે કે મારા વિસ્તારમાં જેટલા પાંચ ઉદ્યોગો છે એને દસ વર્ષ કે આઠ વરસ થયા હોય અને એને થઈ ગયા પછી પણ આજની સુધી એના લેઆઉટ પ્લાન્ટ અમારી પાસે આવેલ નથી એના હુકમ અમારી પાસે ન આવ્યા હોય અને કેટલા વર્ષથી જે મંજૂરી મળી છે એ મંજૂરીના આજ દિવસ સુધી પૈસા એ ગ્રામ પંચાયતમાં ભરે એવી તમારા મીડિયમ મીડિયાના માધ્યમથી એક સરકાર સુધી વાત પહોંચે કે આવા તો ઘણા ગામોમાં આવશે આપે આપણે પવનચક્કીની વાત કરીએ તો પવનચક્કીવાળા ચક્કીવાળા ક્યાંય પણ ટેક્સ પંચાયતને ભરતા નથી રોડ રસ્તા આટલા ખરાબ કરી નાખવા અને કોઈ ક્યાંય પણ એક પૈસો ભરવામાં ન આવે એવી જ રીતે અમારો સણોસરાથી બાલાચોડ રસ્તો જાય છે તો બાલાચોડ રસ્તા ઉપર અત્યારે રેલવેનું કામ ચાલુ છે એ રસ્તો વરી હમણાં આપણા ધારાસભ્ય પીએમ જાડેજાએ મંજૂર કરાવે પણ રસ્તાની હાલત અત્યારે જોઈએ તો બાલાચોડ ગામ જવું હોય તો દયની હાલત દયની હાલત થઈ ગઈ છે કારણ કે રેલવેના ભારે વાહનો જતા હોય અને આ રસ્તા બગડતા હોય તો સરકારશ્રીના પૈસા વેડફાતા હોય તો ત્યારે આજે સરપંચ સંગઠનના પ્રમુખ તરીકે પણ તમને ખાસ વિનંતી કરું છું કે આ આવા લોકો લુખા તત્વો જેને કહીએ કે બેફામ જે અત્યારે ખનીજ ચોરી કરતા હોય કે બેફામ પંચાયત પંચાયતના પૈસા પણ ભરતા ભરવા તૈયાર ન હોય કે તાલુકા પંચાયતને આવકમાં રોયલ્ટી ચોરી કે ખનીજ ચોરી થતી હોય તો એના ઉપર કડકમાં કડક પગલાં ભરવામાં આવે એવી આપણા મીડિયા સમક્ષ અમારી માંગ છે